ઇનામ ઇનામ ઇનામ. ચીકડી લો, પડેકા જીતો. ચીકડી ચૂસ કરો, પડેકા જીતો. ઇનામ ઇનામ ઇનામ. અને જે આ વાદળી ચિઠ્ઠી ઉપાડે એને મૂર્ખો ગણાય. ઇનામ ઇનામ ઇનામ. ઇનામ ઇનામ ઇનામ. મારું બેટું કોઈ આવતું નહીં. ઇનામ ઇનામ કરીને ભૂગા પડી માં તો ગોગળો બેહી ગયો. ઇનામ ઇનામ ઇનામ. ઇનામ ઇનામ ઇનામ.
કોક બોલી નહીં શકતું, જોર જોરથી કોક બોલા.
એટલે લે
ઇનામ ઇનામ ઇનામ.
ઇનામ ઇનામ કઈ રહ્યો.
બોલો.
જે આ વાદળી ચિઠ્ઠી ઉઠાશે એ મૂર્ખો ગણાશે. મારો જોરદાર લાયો હારી.
કેટલા મહિના?
50 રૂપિયાની 5 ટિકિટ.
એવું નહીં તો પછી પડ્યા.
લેવી? આ તો આપી દે.
લો.
તમારે જે લેવું ઉઠાઈ લો, પણ મારા વાત વાપરો પેલા. આ ટપકી વાળીનું વાંચ્યું ને તમે?
ઓહો ઓહો,
ઓહો, એ તો વાંચીએ તો ખબર.
હા, એ
આ અમે મુર્ગા નહીં,
મારો જોરદાર વાળી.
ખબર ના પડે.
ઇનામ ઇનામ ઇનામ.
ઈ
ટી આવ્યો.
બીજું ઉઠાવ.
તું ઉઠાય.
તમારે પોચ પેલા ટીકી ઉપાડી જ ન, પછી મને આલો બધી.
હું તને ખબર.
મારું વાળું માં તો નકે નહીં, હું કરતું એ નહીં.
ઉખને ઉખને.
છેલ્લી વધી હ, એ તમે ઉપાડ દો, ઉપાડ દો.
હા, ઉપાડ લો. કોના ઉપર આવી?
હવે એ લઈ લો.
છેલ્લું આવી જાય તો નસીબ ખુલી જાય.
T T
એટલે
E T
J
J J T ને
J
ટી
એસ, બરોબર? એટલે તમારે બે જગત આવી, બે ઠંડા પણ આયા અને બે
ચા
બરોબર, એક તાણ આવ્યું, એક
એક સ્ટાર આવી.
એક.
એક તાર.
બસ.
આવ.
મારું વારું તો જુદા કર્યું.
આ તો લૂંટી ગયા આપણે.
તાર દાદા હવે ખાઈએ ગયા છે.
એટલામાં ખુશ તો હવે.
તાર
એ 50 રૂપિયા જતા રહ્યા આપણો તો.
તાણ આપણે 45 રૂપિયા નુકસાન આવ્યું.
લૂંટી ગયા.
હોતી ભાઈ.
અરે આમાં તો 45 રૂપિયા નુકસાન આવ્યું ભાઈ.
ચમ?
આપડા એક ભાઈ બેઠા, એ ઇનામ ઇનામ ટિકિટનું કોક કરી રહ્યા.
હા. ઓહો,
તો અમે તો જ્યાં કે 50 રૂપિયા પોટ ટિકિટ.
કોઈ મોટું ઇનામ શક નહીં?
એ મોબાઈલ મોટો.
મોટો મોબાઈલ? હા, આ મારે તો ચોય જવું નહીં આવું.
ઓવા. ચમ ચમ? અરે જોજો જો નસીબ ઉગલાવ.
ના, મારે તો કોઈ જવું
મસ્ત ઇનામો લેશે, તમારા નસીબ તો મોબાઈલ આવી જા.
ના, મારે તો ચોય જવું નહીં.
એ તમારા છોકરાનો મોબાઈલ આવી જાય, તમારો મોબાઈલ.
ના, તમે જો આમ. ના ના, તમે જો, મારે નહીં જવું.
એ હા, કશો વાંધો નહીં.
તમારી મરજી.
એ કાકા, મને ઇનામ મારી ટિકિટ લેવી એટલે લેવી જો.
અરે નહીં જાવ બેટા, એના કરતા 50 રૂપિયા કોઈ ખાજે.
50 રૂપિયા નહીં, મને ઇનામ મારી ટિકિટ લેવી એટલે ટિકિટ લેવી જો.
હા, હેડ હેડ છે, તારો હનો પૂરો હેડ.
ઇનામ ઇનામ ઇનામ, 50 રૂપિયાની 5 ટિકિટ. ઇનામ ઇનામ ઇનામ, 50 રૂપિયાની 5 ટિકિટ.
અરે આ તારી આવું લખ્યું જો, જે વાદળી કોઈ ટિકિટ ઉઠાશે ને મૂર્ખો ગણાશે. એક કામ કરો ભાઈ, આ છોકરો કે ને એવી ટિકિટ આલો પોચ. એ છોકરો અકડી તો અકડી કર.
આ વાંચ્યું ને તમે?
હા, વાંચ્યું વાંચ્યું. જો બારો એક આરી કાઢજો, કાઢો ફટોફટ કાઢો.
એ કાઢવી હે
ના ના, તાને કાઢો, એ તો કાઢશી. કાઢો કાઢો ફટોફટ. બીજી છોકરા આરી કરે દે. એક આ કાઢો.
એરી એરી.
હા કાઢો. હા, જોઈ લે ફટોફટ તું જો.
વાય.
એ એક આ કાઢો.
ટી
એક આરી આરી આરી.
અરે
ઓય, એ કાઢો.
જે. ટી.
એક આ કાઢો. આવું છોકરા તું એક કહી દે, આ ચીપકી વગરની કહેજે. એ તો એ જોઈશે, જલ્દી કરે.
એક. અડી.
એ કાઢતો બસ, અમારો છોકરો કહેજો.
જુઓ હબનો, જે બી મોટું પડીકું લાગે ને, હે ને, તો તમને એના પૈસા પાછા મળશે અને એ પડીકું મળશે, બરોબર?
બરોબર બરોબર. જો આ મારી ટિકિટો.
હા, તમારી ટિકિટો થઈ ગઈ. ઓકે, બરોબર. S T 1 2 નો, આ તમારી નો.
બસ, તને કીધું તું કોક ખાઈ લે લે 50 રૂપિયાનું. આ જો, આ 50 રૂપિયાનું ઠંડા પાનના જગત ને એવું આવ્યું, એના કરતા ખાઈ લેવાનું કીધું તું. હેટ કોઈથી
ઇનામ ઇનામ ઇનામ
આ 50 રૂપિયાનું ગટુ કોક ખાધો તો સારું હતો. 5 રૂપિયાનું ઇનામ આલ્યું. એ ડોબા બહુ જ વિચિત્ર છે, એના કરતા કોક ખાધો તો સારું હતું આપણે તો.
હા મફતલાલ, હું ઇનામ ઇનામ કરો?
હા, અલા ઇનામ નહીં, 50 રૂપિયાનું કોઈ ખાધું હતું તો સારું હતું. અમે તો ગટુમ બેને શું કર્યું ખબર હે? મોટો મોબાઈલ મેલ્યો ને પડે કોમ મેલ્યો. એટલે આપણે મેં કોક તો લાગશે જ ઇનામ.
મોબાઈલ મેલ્યો?
મોબાઈલે મેલ્યો હો.
એ ચમનભા, મોબાઈલ મેલ્યો?
હા, મજા આવશે.
અને એના કરતા આવું લાગ્યું. જાઓ, તમારે ઇનામ લેવા જવું તો.
જવું?
જતો રહ્યો.
હારું હારો.
હેડો આપણે છે ભાઈ.
કિસ્મત હારી હોય તો મળી જાય આપણને.
ઇનામ ઇનામ
શાકભાજી ના પડે હા વળી.
તો શાકભાજી લેવા.
ઇનામ.
અલ્યા ભાઈ,
ઇનામ ઇનામ ઇનામ. 50 રૂપિયાની 5 ટિકિટ. ને તને વચને જો.
જે આ વાદળી ચિઠ્ઠી ઉપાડે એને મૂર્ખ ગણાય. એ ચેના બા, આજે વાદળી ચિઠ્ઠી રહી ને ટપકાવાળી, એ ઉપાડે ને એ તો મૂર્ખો ગણાય.
તો આપણે ઉપર.
આપણે નહીં ઉપાડી ને આપણે મૂર્ખા ગણાશું.
સાચી વાત.
તમે પોચી પોચ લેવી હે?
પોપ પોચ પોચ લેશો.
હા તો પોચ લઈએ.
હા.
લ્યો 50 રૂપિયા.
હા, પેલા બહુ.
એક આયરી કાઢો.
આની
હા,
એ પનીર લેયો.
બીજી તમે બતાવો તમે.
આની બચ્ચા આની કાઢો આની.
આ કાઢ દો.
નહીં.
એટલે ટી આવ્યો, ટી.
પછી આની.
અને એક આ કાઢો. મારા ઘરના બાની.
હા, એરી કાઢો.
જોરદાર વાળી બાકી છે ચીઠી.
જે આવ્યો.
જે આવ્યો.
નહીં.
કેમ આવું જે ટી ને એવું લખ્યું બધું? એક આ કાઢો.
તો કિસ્મત હારી છે.
પા
ચાચે હો ચાચે.
એસ એસ આવ્યો મારો એસ.
એસ આવ્યો.
ચાચે ચાન.
એક બતાવી દો ચેનાબા.
એક ને એક આ કાઢો.
એટલે પાછો ટી આવ્યો.
એમાં દેખો મમ્મી કહું.
ટી ઉપરથી તો કોઈ મોબાઈલનું નામ જ નહીં આવતું.
મારા કિસ્મત પૂછું બાકી.
એટલે એસ આવ્યો હો, એસ આવ્યો.
એસ આવ્યો યાર.
એસ ઉપરથી કોઈ નામ આવે મોબાઈલનું?
તમારે મોટું ઇનામ લાગ્યું હોત ને તો તમને પૈસા પાછા મળત અને એ પનીર કુએ મળત.
હા, તો હું તો અમને નહીં લાગ્યું.
આમાં હું તમને આલું.
હે,
આલુ ઇનામ આલુ.
આયરો લાગ્યો ને.
મારા આ ખીચા ખાલી નાખો
એ ના આવે, એ ના આવે, એ ના આવે, એ ના આવે.
યાર. 50 જતા રે હું કેવું.
ઊભા તો રહો, હજી હું હાલે એના પર ખબર પડે કે
બે સ્ટાર આવી.
ઠંડા પાન અંદર પતી ગયા પિતાના. ઠંડા પાન બે સ્ટાર અને જગત.
આવું લે.
ન્યો આઈનો.
આવો ભાઈ. એમ કહેતો ઓ મંચુરિયન લઈને ખાધું.
જચ્છા કર્યો જચ્છા.
મને લાગ્યું મંચુરિયન ખાશું આપણે 50નું.
હું મંચુરિયન ખાશું. હવે પેલી ડોશી ઘેર ખાવાય નહીં પે હવારી.
સાચી વાત નથી.
આવું કરવાનું લ્યો ખો, માર તો નહીં ખાવું. અને 50 રૂપિયા ઘેર જઈને મને આલી લેજો, નકર મારી ડોશી મારું લોહી પી જા.
યાર.
ઇનામ ઇનામ ઇનામ. મારું બીટું આ તો મસ્ત ઇનામ લાગી ગયા છે બધાને. મારું તો ગજુ ભળી ગયું એ. હા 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 હા, મારું મારું કોમ થઈ ગયું, આજ તો કોમ થઈ ગયું. ઇનામ ઇનામ ઇનામ. બધાય મૂર્ખા હી, બધા મૂર્ખા આયા હતા, બધા મૂર્ખા. આને આજ તો ઠંડા પાન ને જગત, ઠંડા પાન ને જગત.
એ આ બે જણ ડાબડી મુઠા જેવા ચમ જઈ રહ્યા છો?
ઓય, કહેવા જેવું નહીં.
હા, હું કેવું કાકા, તો કહેવા જેવું રાખી જ નહીં પેલા કાકા તો.
ચમ?
તાણ પણ એક વલ્લાને એક કાકો બે હતો, તે ટિકિટનું કોક વેચતો હતો, 50 રૂપિયા પોટ ટિકિટ
હા
ઇનામ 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 કરતો હતો.
ઇનામ ઇનામ કરતો હતો.
હા
એટલે અમે તો જે આને આપ્યું ને 50 રૂપિયા આપ્યા, પોટ ટિકિટો કાઢી, તો એમાં શું નીકળ્યું ખબર? આ ઠંડા પાન ને જગત એવું બધું નીકળ્યું, છેતરી ગયો અમને.
હાર હાર, કશો વાંધો નહીં.
છેતરી ગયા અમે તો 50.
જાઓ તમે તો હું એમની દવા કરે.
એ હા.
એ હા.
તને ના પાડી દીધી કે ના કર ના કર.
અરે અરે, આ ચમ લડતા લડતા આવો છો યાર બે જણ?
અરે ગટુભાઈ એવું કર્યું ખબર હે? પાયે રહીને એક ડોહો પાઘડી પહેરીને પીળા કલરની બેઠા હતા તો વડલા હેઠે, તે ઇનામ લેવું છે લેવું છે તો રોજ લીધી ને કશું જ ના નીકળે.
હા, ઓહો,
5 5 રૂપિયા માં તો પડી ગયા.
5 રૂપિયા
તાર 5 રૂપિયા જ, 5 રૂપિયા ઇનામ, 50 રૂપિયા 5 રૂપિયા જ ઇનામ નીકળ્યું તારે.
એવો? અલ્યા આ,
એટલે આ ચમ બધા ભેગા થયા હોય?
એટલે તમે આયા?
અલ્યા આ તો,
હા,
પેલો ડોહો તો છેતરી ગયો મન તો.
તમને એકલા નહીં, અમને છેતરી ગયો આ ઓમના લીધે.
અલા પેલા
તારે મારે અમને લીધે થઈને
બે જણ ડાભડી મોટા જેવા જ્યાં એ કે મને છેતરી નાખ્યા.
જોવા.
તો હું કશો વાંધો નહીં, તમે ત્યાં જાઓ, હું એમની દવા કરું.
એ હારડો.
હા હાલો.
ઇનામ ઇનામ ઇનામ
એટલે આ પેલો ભાઈ ઇનામ ઇનામ કરી રહ્યો છો.
50 રૂપિયાની 5 ટિકિટ.
આ લાગે પેલા 6 જણનું પચાસ પડીકામાં કરી નાખ્યું છે.
ઇનામ ઇનામ ઇનામ
એટલે મારા જવું પડશે. શું કરે છે જોઈએ જ ખરી. અરે ભાઈ, શું છે
ઇનામ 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 ઇનામ.
ચમ ઇનામ ઇનામ?
ટિકિટ ઉઠાવો, 50 રૂપિયાની 5 ટિકિટ, 10 રૂપિયાની એક ટિકિટ.
50 રૂપિયાની
પેના વાંચીને જો,
આ વાદળી ચિઠ્ઠી ઉઠાવે મૂરખ. અલ્યા મૂરખ, કશો વાંધો નહીં. હાલો, 50 રૂપિયા બસ.
50 રૂપિયા 5 ટિકિટ.
પણ મારે તો મૂરખ જ બનવું છે.
તે મોડાક બનાવવામાં હું હજુ પણ ઇનામ લાગે નહીં, એની જવાબદારી મારી નહીં.
ના લાગે કે ના લાગે, પણ મારે તો મૂરખ જ બનવું છે. કે પેલા બચારા 6 જણ જે આ પૈસા તમે લઈ લીધા છે, મને તો આ જો ઉઠાવ, આ પોચે પોચે જ લેવા.
ઉપરની પોચ ના લેવાય,
હા, પોચે પોચ કાઢો.
નિયમની વિકૃત દેવાય છે.
ના, કશો વાંધો નહીં, મારે મૂરખ જ બનવું છે.
મારું બેટું એ પોચમાં જ બધું પડ્યું. ન્યો પોચે પોચ ના આની લઈ લો, હારી આ હારી.
હા, અરે ભાઈ, તને પૈસા આલ્યા કે નહીં? તું આ પોચ જ કાઢ. બધાનો મારો બેટો બનાવી ગયો છે. મને ઓમ જ વેમ લાગે છે. આ કલર મારી મારી નાખીને મૂરખ કર્યું છે. તો હવે કોણ છે મૂરખ જોઈએ.
ખોલો તમારી રીતે, તમે જબરજસ્ત ચોંટાડી છે.
વોચ કાઢી દઉં ને.
હા, કાઢી દો.
હવે એક તો રવા દો, એમાં એક લઈ લો, હારી લઈ લો.
ના ના, કાઢો, ખોલો ફટાફટ ખોલો. તમારા હાથો ખોલાવો ના તો કે પેલા લોકો જોયું છે તો અલગ અલગ લઈ ગયા. લાગ્યો, આય લાગ્યો.
જતા રહ્યા, જતા રહ્યા, પૈસા જતા રહ્યા.
અરે હા, વાહ ભાઈ વાહ,
જતું રહ્યું બધું, જતું રહ્યું.
પોચ પડીકા લાગ્યા. લાવો હળો.
ક્યાં લેવા અહીં?
અરે આ લઈ એ ફલ્લો, પેલા 50 તો લાવો. પેલા બીજા આ પોચ જ ઉપાડો.
ના ના, હવે નવા દો, તમે નવા દો.
ના ના, મારા
મારી વાત સાંભળો, નવા દો.
ના ના, ઉઠાવ, હું ઉઠાઈ લઉં. ઉઠાવો ઉઠાવો, તમારે તો ધંધો જ કરવો છે કા.
આની
હા, એ આ પોચે પોચ.
આની નહીં લેવી.
ના, એ નહીં લેવી, મારે તો આ જ લેવી છે. મારે મૂરખ જ બનવું છે. આ વખત તો છોડવા જ નહીં. હા,
હવે મારા હાથ ખોલિયાવાની વાત તમે છોડો.
ના ના, તમારા હાથે મુહૂર્ત સારું થાય છે. મારા જો પોચ પડીકા તો આવી ગયા. હા હા, જાય છે. હજી એક સહી છે. અલે હા હા, આ લાગ્યો. બધાનો મૂરખ બનાવતો હતો, હવે મૂરખ બનાય. લાવો પોચ પડીકા.
તમને ગમે નહીં ગયો.
આ લો પૈસા. હા, બીજા એક છેલ્લા સર પતાવી જ દઉં ને.
હવે હવે એટલું નવા દો, નવા દો.
ના ના, પતાવી જ દો.
અને નવા દો ને.
ના,
કી હવે
આજ.
એક અરે ને પછી આની
હા, એ જ, એ જ. હા, એ જ. હા, એક અરે એક મોબાઈલ છે.
ચાર પડીકા અને એક મોબાઈલ.
લા હડા, વાહ હવે વાહ. લાવો પૈસા, મોબાઈલ, પૈસા લાવો.
પૈસા તો
અરે એકના ડબલ નહીં.
કેટલા પની કહી?
એક, બે, ત્રણ.
તો એના 150 અને 50 રૂપિયા ફોનના.
હા. હા, બરાબર. હા, તો ફોને ડબલ આવવો પડે.
ના, એ ના હોય, એ ના હોય.
50 બરાબર.
અને હવે તમારે હોય નહીં આવવાનું ઇનામમાં હો.
હા, ચાલ.
ઓહો,
એટલે બચ્ચા છોકરો, નાના નાના છોકરાને તમે છેતરો, બરાબર?
છેત્યા નહીં, છેત્યા નહીં.
તો આ મૂરખ કઈ.
જે બધું આ કશું કામ બધું આનું કામ હતું.
હા, હું જઉં તા.
હા, મારું બીજું પરીકો જ્યાં ફોન જ્યાં કેટલા કમાવાનું તો 50 વધ્યા. હું તો તારે ઘેર ખીચડી ના નહીં રહ્યા હવે તો. શું કરશો, શું કરશો? દોનો કાલે વાત, પછી કાલે વાત. ઇનામ, ઇનામ, ઇનામ. એવા જેવા રહ્યા નહીં.
આ મારું GJ 2 હા.